આપ સૌનું સ્વાગત કરું છું કરંટ ટોપિકમાં. આજે વાત કરી રહ્યા છે સંકલ્પ પત્રને લઈને. આપણે સૌ જાણીએ છીએ કે ચૂંટણીની તારીખ આવે, ચૂંટણી જાહેર થાય ત્યારબાદ પક્ષો દ્વારા જે સંકલ્પ પત્ર છે, ચૂંટણી ઢંઢેરો છે તે જાહેર કરવામાં આવે છે. અને ચૂંટણી ઢંઢેરો એટલે કે જે પણ પાર્ટી સત્તા પર આવશે એ જનતા માટે શું કરશે તે માટેની રૂપરેખા તૈયાર કરવામાં આવે છે અને એ જનતા સમક્ષ મૂકવામાં આવે છે. હવે એ વાયદાઓની લાણી હોય છે કે પછી ખરેખર એ વાયદાઓ પૂરા થતા હોય છે તો સમય જ બતાવે છે, પણ ક્યાંક ને ક્યાંક એ રૂપરેખા ઉપરથી જનતા નક્કી કરતી હોય છે કે કયા પક્ષને સત્તા પર લાવવું. અને ઘણા સમયથી આપણે જોઈ જ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ જે રીતે પોતાના સંકલ્પ પત્રમાં જે સંકલ્પ લેતી હોય છે તે સંકલ્પ પૂરા કરતી આપણને જોવા મળી રહી છે ને એટલા માટે જનતાનો ભરોસો જીતવામાં સફળ જોવા મળે છે. પણ આ વખતે કોંગ્રેસે પણ જે પ્રકારનું સંકલ્પ પત્ર રજૂ કર્યું છે ને જેને નામ આપ્યું છે ન્યાય, તેમાં પણ જે પ્રકારની ગેરંટી આપી છે એના પર પણ નજર કરવી પડે. કોંગ્રેસે પણ મહિલા, ખેડૂતો ઉપર વિશેષ ભાર મૂક્યો છે, તો સામે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોદીની ગેરંટી અને જ્ઞાન થકી આ સંકલ્પ પત્રમાં ઘણા એવા સંકલ્પો લીધા છે કે જેની સીધી અસર સામાન્ય જનતાને થાય. હવે કોના સંકલ્પ પત્રમાં વધુ દમ છે અને કોના સંકલ્પ પત્ર પર જનતા વધુ ભરોસો કરશે તેના પર વિશેષ ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાયા છે રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવી અને કોંગ્રેસમાંથી નિશાંત રાવલ. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Hello.
Prashantbhai, સૌથી પહેલા ભાજપનો સંકલ્પ પત્ર પણ આવી ચુક્યો છે. સંકલ્પ પત્ર જ્ઞાનમાં વિકાસ, કલ્યાણ અને હિન્દુત્વના મુદ્દાઓ જોવા મળી રહ્યા છે. હંમેશાથી ભાજપના સંકલ્પ પત્રમાં હિન્દુત્વનો મુદ્દો તો જોવા મળતો જ હોય છે, પણ વાત એ છે કે ભાજપ જ્યારે સંકલ્પ પત્ર રજૂ કરે ને ત્યારે ચોક્કસપણે જ જનતા છે તે વધુ ભરોસો કરતી આપણને જોવા મળે, કારણ કે જ્યારે વાત આપણે પહેલાના ચૂંટણી ઢંઢેરાની કરીએ, એમાં જે મહત્વના મુદ્દાઓની વાત કરીએ, જેમ કે ચોક્કસપણે આપણને માનવું પડે રામ મંદિર હોય, 370ની કલમ હોય, એવા સંકલ્પો કે જે ઘણા સમયથી પૂરા નતા થતા અને એ ચૂંટણી ઢંઢેરામાં સમાવેશ કરવામાં આવ્યા અને પૂરા પણ કરવામાં આવ્યા. ત્યારે આ વખતનું આ જે સંકલ્પ પત્ર ભાજપ લઈને આવ્યું છે તેને પહેલા તો કઈ રીતે જોઈ રહ્યા છો અને પહેલાના સંકલ્પ પત્રમાં કરેલા સંકલ્પ પૂરા થયા હોય ત્યારે જનતા કેટલો ભરોસો કરે?
સંકલ્પ પત્ર, ન્યાયપત્ર, ગેરંટી પત્ર, મેનિફેસ્ટો, બોલવા માટેના બહુ જ સારા શબ્દો અને એફિડેવિટ વગરનો એક એવો દસ્તાવેજ કે તમે માનવો પડે એફિડેવિટ, પણ આ કોઈ બંધાયેલા પત્રો નથી હોતા. પણ ઠીક છે, હવે 2014 પછી મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક મેનિફેસ્ટો ઉપર વધારે અસરકારકતા આવી છે. પહેલા તો મેનિફેસ્ટો એટલે ચૂંટણી કાર્યાલયમાં સાંજ પડે જ્યારે ટોળા ભેગા થાય ચવાણું પાથરવા માટે અમે પોતે યુઝ કરેલા, નો આપણે કહી દઈએ જે તે સમયે. પણ હવે પછી મેનિફેસ્ટો એટલે અમે અમારી પાર્ટી, રાજકીય પાર્ટી સરકારમાં બેસીશું તો શું લઈને આવીશું જનતા માટે, દેશ માટે, આ દેશને ક્યાં લઈ જવો છે એનું વિઝન, એટલે વિઝન ડોક્યુમેન્ટ પણ ઘણા નામ આપતા હોય છે. એ જોતા હવે ડેફિનેટલી જનતા પણ આની ઉપર જવાબ માંગે છે અને સરકાર પણ તમે જુઓ તો છેલ્લા બે વખતથી આની ઉપર વાત કરે છે અને એક એક ટીકમાર્ક કરે છે એક એક મુદ્દા ઉપર. આજે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો 2019માં લગભગ 45 પાનાનું અને 500 મુદ્દાનું ડોક્યુમેન્ટ હતું. આ વખતે પણ લગભગ 75 પાનાનું મેનિફેસ્ટો ડોક્યુમેન્ટ કોંગ્રેસનું પણ હોય છે. મુદ્દા બહુ ગ્રાઉન્ડ સ્તરના અને અત્યારની જરૂરિયાત પ્રમાણે આપણે સમજીએ છીએ, પણ એમાંથી કેટલાનું અમલીકરણ થાય, કેટલાનું પાલન થાય અને એવું ખાસ એટ્રેક્ટિવ તમે શું લઈને આવો છો જે ખરેખર એક દેશની લોકોની જરૂરિયાત પ્રમાણે હોય છે, એ બહુ આમાં સમજવાનું હોય છે. હવે ભાજપના મેનિફેસ્ટો પર આવી જઈએ તો 1984માં જ્યારે ભાજપ 80માં અસ્તિત્વમાં આવ્યું અને પહેલી ચૂંટણી જ્યારે 84માં લડ્યું ત્યારથી તમે જુઓ તો અમુક મુદ્દા ચાલતા આવ્યા છે, જેમાં રામ મંદિર હોય, 370 હોય, એ વખતે પણ યુસીસી ની ક્યાંક એ લોકો વાત કરતા હતા. તો એક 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 મુદ્દા હવે ખતમ કરતા ગયા. મૂળ જે બે મુદ્દા એમના વધેલા છે એ આ વખતે એમણે આ મેનિફેસ્ટોમાં એડ કર્યા છે, જેમાંનો એક યુનિફોર્મ સિવિલ કોડ છે અને બીજું વન નેશન ઇલેક્શનની વાત છે. તો આ એક આંખે ઉડીને વળગે એવા એમના પાર્ટીની વિચારધારાના મુદ્દા. ઓવરઓલ બીજું બધું તો હોય જ, પણ આ પાર્ટીની વિચારધારા કે ભારતીય જનતા પાર્ટી જે હિન્દુત્વનો નારો લઈને ફરે છે, જે ક્યાંક ને ક્યાંક અલગ, એટલે કોંગ્રેસથી અલગ વિચારધારા લઈને આવ્યું હતું, એમાં આ બે મુદ્દા હતા. બીજી બે ચાર ઘણી સારી સારી વાતો કરી છે. જો મુદ્દાસર વાત કરું તો એક બુલેટ ટ્રેન આપણને બી ગમ્યું બધાને કે આખા ઇન્ડિયાનો ચારે દિશાના કોરિડોર બુલેટ ટ્રેનથી કવર થઈ જાય, એટલે લગભગ કોસ્ટલ ગાર્ડ કવર થાય. એ સિવાય તમે જુઓ જે ટચ કરવા જેવું, આ દેશમાં દેશ આઝાદ થયા પછી ત્રણ મુદ્દા એવા છે જે અનંત મુદ્દા રહેશે. આજે પણ આપણે ચર્ચા કરીશું, આજથી 20 વર્ષ પછી પણ ચર્ચા કરતા આવીશું, જે છે મોંઘવારી, ભ્રષ્ટાચાર અને બેરોજગારી.
જી.
એની ઉપર ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસે કોઈ પણ પ્રકારની એટલે ચૂપકીદી સેવી છે. એક બે મુદ્દા કોંગ્રેસના બાદ કરતા ગેસના સિલિન્ડરને, બાકી ન ભારતીય જનતા પાર્ટીએ મોંઘવારી ઉપર વાત કરી છે, ન બેરોજગારી ઉપર વાત કરી છે. કોંગ્રેસે તો એમાં પણ એક આંકડો આપ્યો છે અને એથી આગળ જઈને આરજેડી બિહારમાંથી તેજસ્વી યાદવે બહુ સારો મુદ્દો બેરોજગારીનો આપ્યો કે અમે 30 લાખથી 1 કરોડ નોકરીઓ અમે પૂરી પાડીશું. તો આ એક એવા ટચિંગ મુદ્દા છે, સળગતા મુદ્દા છે જેની ઉપર ચર્ચા નથી. પણ યસ, ઓવરઓલ વિકસિત ભારતનો સંકલ્પ લઈને આવતું ભાજપનું અને કોંગ્રેસનું ન્યાય, એટલે જ્ઞાન વર્સિસ ન્યાય. જ્ઞાન એટલે ભાજપનું ગરીબ, યુવા, અન્નદાતા અને નારી, અને એનો બી સરસ મજાનો ડ્રામા ગઈકાલે આપણે જોઈ લીધો. ચારે ચારમાંથી કોઈ એક વ્યક્તિ જ્યાં અત્યારે ફર્સ્ટ ફેઝનું ઇલેક્શન છે, જેમ કે નારીમાં બસ્તર, તો બસ્તરનું પહેલા ફેઝમાં ઇલેક્શન છે છત્તીસગઢમાં. ગરીબ લઈને આયા, પેલા છોલે ભટુરે વાળાને લઈને આયા. તો જ્ઞાન વર્સિસ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા જે નીકળી એની આ લડાઈ છે. હવે જુઓ મુદ્દા અને જનતા અને કેટલું આ મેનિફેસ્ટોની રીતે લે છે, કેટલું સંકલ્પની રીતે.
જી, બિલકુલ બિલકુલ.
જી, પ્રશાંતભાઈ, હવે જે ભાજપનો મેનિફેસ્ટો આવ્યો છે ને નિશાંતભાઈ, મને કોંગ્રેસના મેનિફેસ્ટો પર આપની પ્રતિક્રિયા નહીં, પણ પહેલા ભાજપના મેનિફેસ્ટો પર આપની પ્રતિક્રિયા જોઈએ.
અને
એક સામાન્ય વ્યક્તિ તરીકે જો આપ આ મેનિફેસ્ટોને જુઓ છો તો જે પ્રકારના મુદ્દાઓ તેમાં આવરી લેવામાં આવ્યા છે અને જે પ્રકારની ગેરંટી આપવામાં આવી છે, શું કહેશો તમામ મુદ્દાઓ પર? નિશાંતભાઈ, આપનું શું માનવું છે?
પિનલ, મારી જોડે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું ન્યાયપત્ર પણ છે અને મારી જોડે ભારતીય જનતા પાર્ટીનું ધોકાપત્ર પણ છે. આ જે ધોકાપત્ર છે એમાં સૌથી પહેલા તો હું ખૂબ જ સ્પષ્ટ વાત કરવા માંગુ છું કે ભારત દેશ એ બને છે ભારત દેશના 70% મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોથી. ભારત દેશ બને છે 50% ભારત દેશની આબાદી એટલે કે મહિલાઓથી. ભારત દેશ બને છે ખેડૂતોથી. ભારત દેશ બને છે એક સારા સ્વાસ્થ્યથી. ભારત દેશ બને છે શ્રમિકોથી અને ભારત દેશ બને છે શાંતિથી. ભારતીય જનતા પાર્ટીનું જે ધોકાપત્ર અને તમે કોંગ્રેસના 25 ન્યાય કમ્પેર કરશો તો સ્પષ્ટપણે તમને જણાવી આવશે, સૌથી બે મુદ્દા જેના ઉપર 2014 અને 2019ની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી લડી હતી અને બહુમતીમાં સરકાર બની હતી. પહેલી વાત તો 2 કરોડ રોજગારીની જ્યારે કરવામાં આવી હતી, દર વર્ષે 2 કરોડ રોજગારી, આજે 10 વર્ષમાં 20 કરોડની રોજગારી મળવાની જગ્યા ઉપર સામે જુઓ તો 13.7 કરોડ યુવાનોએ પોતાની નોકરી ગુમાઈ ચૂક્યા છે. આ સત્ય સનાતન હકીકત અને સત્ય સરકારી આંકડો હું તમને આપી રહ્યો છું. આજે તમે જુઓ કે એમના ધોકાપત્રમાં ખેડૂતો વિશે કિસાન સન્માનની વાત કરવામાં આવી છે. ભારત દેશમાં આજે જ્યારે દર એક કલાકે 1 થી 2 ખેડૂતો અને ખેત મજૂરો આત્મહત્યા કરતા હોય, આ એનસીઆરબી નો આંકડો આપી રહ્યો છું, સરકારી આંકડો આપી રહ્યો છું, તો પછી ક્યાં તમે કિસાન સન્માનની વાત કરી રહ્યા છો? ભારત દેશમાં આજે તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીના ધોકાપત્રમાં મહિલાઓની વાત થઈ. અમે તો મહિલાઓ માટે અમારા ન્યાયપત્રમાં એવું કીધું છે કે દરેક ગરીબ પરિવારની એક મહિલાને 1 લાખ રૂપિયા આપીને મહિલાને લખપતિ બનાવવાનું કામ કરીશું. મહિલાઓ માટે જે વર્કિંગ વુમન છે, જે મહિલાઓ સ્ટડી કરતી હોય છે, જે બહેનો આપણી સ્ટડી કરતી હોય છે, એમની માટે દરેક જિલ્લામાં અમે એક છાત્રાલય બનાવીશું, અમે એમની માટે એક હોસ્ટેલ બનાવવાની કામગીરી કરીશું. અમે જે આપણા દેશની 50% મહિલાઓ છે એમને 50% સરકારી નોકરીઓમાં આરક્ષણ આપવાની વાત કરીશું. જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જે મહિલા સુરક્ષાની વાત કરવામાં આવી, છેલ્લા 10 વર્ષનો આંકડો આપું તો દેશમાં દર એક કલાકે 51 મહિલાઓ પર અપરાધ થઈ રહ્યો છે. અને એનસીઆરબી ના આપેલા ભયાનક આંકડા પ્રમાણે પિનલ, આ આંકડો સાંભળવા જેવો છે કે દેશમાં આજે 5 અલગ અલગ પ્રકારના ક્રાઇમ થતા હશે, એમાં પહેલા ટોપ નંબર 1 ઉપર જે ક્રાઇમ થઈ રહ્યો છે મહિલાઓ ઉપર, 58,024, 58,24,946 ક્રાઇમ છેલ્લા 10 વર્ષમાં થયા છે 2022 સુધી, જે મેક્સિમમ વુમન અને ચિલ્ડ્રન ઉપર થયેલા ક્રાઇમ છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ મહિલાઓ અને બાળકોની સુરક્ષા માટે કોઈ કામગીરી નથી કરી, આ સાબિત થાય છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એ જી
નિશાંત, જી નિશાંતભાઈ, નિશાંત, મને છે ને મહત્વનો મુદ્દો જે આમાં રોજગારીનો લાગે છે. ચલો, આપે પોતે જ જે મુદ્દાઓ અહીંયા આવરી લીધા છે અને જે આંકડાઓ આપે રજૂ કર્યા છે, તો એમાં કોંગ્રેસના ન્યાયપત્રમાં રોજગારી વિશે શું ગેરંટી છે? શું બેરોજગારીને ઓછું કરવા માટે કોંગ્રેસ લઈને આવી રહી છે? કારણ કે રોજગારી વાત એટલા માટે કરવી પડે કારણ કે સૌથી વધારે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના લોકો માટે જો મહત્વની વાત હોય તો એ રોજગારી. હમણાં પ્રશાંતભાઈએ પણ વાત કરી કે રોજગારીને લઈને મહત્વની વાત શું છે?
પિનલ, સૌથી પહેલી પ્રાયોરિટી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની હંમેશા રોજગારી છે. એનું કારણ છે કે જે રીતે આજે ભારત દેશમાંથી યુવાઓ વિદેશના માર્ગે જઈ રહ્યા છે, વિદેશમાં જઈને સ્થાયી થઈ રહ્યા છે અને આપણા દેશના ઇનફેક્ટ કરોડપતિઓ જે હોય, એમએસએમઈ જે હોય, એવા લોકો 8.5 લાખ લોકો જ્યારે ભારત દેશની નાગરિકતા છેલ્લા 5 વર્ષમાં છોડી દેતા હોય, એનો મતલબ કે ભારત દેશમાં રોજગારી નથી.
જી
સરકારની 30 લાખ નોકરીઓ જે છે એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે ત્વરિત સરકાર બનતા ભરવાની વાત કરી છે. 30 લાખ સરકારી નોકરીઓની અમે વાત કરી રહ્યા છે. પ્રાઇવેટ સેક્ટર માટે જ્યારે પણ કોઈ યુવાનને ડિપ્લોમા અથવા બેચલર્સ હોલ્ડરને કોઈ નોકરી મળશે તો એને સરકાર તરફથી 1 લાખ રૂપિયાનું સ્ટાઇપન્ડ, એટલે કે પહેલી નોકરીમાં ગેરંટી આપવાની અમે વાત કરી છે. જ્યાં સુધી આપણા દેશનો યુવા, કારણ કે આપણે યુવા દેશ છે, આપણો યુવા મજબૂત નહીં હોય, આપણા યુવાને પોતાનો ન્યાય નહીં મળે, ત્યાં સુધી ભારત દેશનો વિકાસની ચર્ચા આપણે કરી ના શકીએ. અમે 5 કરોડ રૂપિયાનું સરકારી ફંડ ફાળવવાની વાત કરી છે નવા સ્ટાર્ટઅપ્સ માટે, કારણ કે આજે દેશમાં તમે હાલત જોઈએ છે સ્ટાર્ટઅપ્સની, જ્યારે ભારતીય જનતા પાર્ટી વાત કરતી હોય છે તો માત્ર છેલ્લા 5 વર્ષમાં સ્ટાર્ટઅપ્સમાં 91,000 કર્મચારીઓની છાટકણી કરી દેવામાં આવી. 91,000 કર્મચારીઓની છાટકણી થતી હોય તો તમે વિચારો કે સ્ટાર્ટઅપનો એમએસએમઈ ને મજબૂત બનાવવાનો જે ભારતીય જનતા પાર્ટીનો ધોકાપત્ર હતું 2014-19નું, એ પણ અહીંયા ફેલ થતું જણાય છે. એટલે યુવાને મજબૂત કરવા માટે ત્વરિત જ પ્રાઇવેટ સેક્ટરમાં 1 લાખ રૂપિયા આપવાના સ્ટાઇફંડ સરકાર તરફથી અને 30 લાખ ગવર્મેન્ટ નોકરીઓની ભરતી કરવાની, આ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું ન્યાયપત્ર છે.
પ્રશાંતભાઈ, આપ રોજગારીને લઈને કોંગ્રેસની જે તૈયારી જોઈ રહ્યા છો અને જે રૂપરેખા જણાવવામાં આવી રહી છે, શું લાગે છે આ કેટલી સફળ થઈ શકે અને જનતા કેટલો ભરોસો કરી શકે? અને સ્ટાર્ટઅપની વાત હોય ને ત્યારે આપણે એ પણ જોવું જ પડે કે સ્ટાર્ટઅપ લાવનાર, સ્ટાર્ટઅપને આગળ કરનાર તો ભાજપ છે જ, અને સ્ટાર્ટઅપને સફળ થતા વાર લાગે એ સ્ટાર્ટઅપને આપણે એ રીતે જોવું જ પડે કે ક્યાંક ને ક્યાંક એને હજી એ લોંગ વિઝન છે, એને સક્સેસ થતા ચોક્કસપણે વાર લાગશે. પણ એની સાથે જે આંકડા અત્યારે નિશાંતભાઈ પણ રજૂ કરી રહ્યા છે અને કોંગ્રેસની જે તૈયારી બતાવી રહ્યા છે એના પર જનતા કેટલો ભરોસો કરી શકે?
જો સ્ટાર્ટઅપ ડેફિનેટલી એક બહુ લોંગ જર્ની છે, એ કે રાતોરાત સફળ થાય નહીં અને 10 લાખની મર્યાદાથી, એટલે 10 લાખ એક શરૂઆત હોય છે. આમ તો કોઈ બી ધંધો ચાલુ કરવા માટે 10 લાખ પૂરતા નથી હોતા, પણ એ બહુ મોટું એક ઓક્સિજન પણ હોય છે. જે મુદ્રા લોન પહેલા 10 લાખ હતી, હવે 20 લાખ સુધી. આપણી પાસે એ આંકડો નથી કે 10 લાખની મુદ્રા લોન કેટલા લોકોએ લીધી, કેટલા લોકોએ ચાલુ કર્યું ને એમાંથી કેટલા સ્ટાર્ટઅપ આગળ વધી રહ્યા છે, એ આંકડો આપણી પાસે નથી. પણ એ 10 લાખની મર્યાદા 20 લાખ કરી એ આવકારદાયક વસ્તુ છે. કદાચ એ 20 લાખ એક એવી અમાઉન્ટ છે કે જેનાથી કોઈ પણ વ્યક્તિ એક કામ ચાલુ કરી શકે, એટલે એને આપણે આવકારવું જોઈએ.
રહ્યો સવાલ આંકડાનો અને બેરોજગારીનો, તો કોંગ્રેસ, જો બીજેપી તો તમને ખ્યાલ જ છે, આપણને સૌને ખ્યાલ છે કે સાચો આંકડો ક્યારેય બીજેપીમાંથી બહાર નહીં આવે. હાલની તારીખમાં કેન્દ્ર સરકાર કે ભાજપ કે રાજ્ય સરકારમાં, ગુજરાતની વાત કરીએ તો કેટલી સરકારી નોકરીઓ એક્ઝેક્ટ ખાલી છે, કેટલી સરકારી નોકરીઓ ભરવાની બાકી છે જે ભરાતી નથી કોઈક કારણસર, એના આંકડા બીજેપી ક્યારેય નહીં આપે. એને લઈને તો એનએસએસઓમાં ચેરમેન પદેથી પણ રાજીનામા અપાઈ ચુક્યા છે. હવે કોંગ્રેસ પાસે 2014 પહેલાનો આંકડો હતો, તો એમણે જાહેર પણ કરવો જોઈએ કે આટલી અમે જયારે સત્તામાં હતા ત્યારે આટલા લોકો સરકારી નોકરી કરતા હતા, છેલ્લા 10 વર્ષમાં આટલા લોકોએ કાં તો છોડી છે, કાં રિટાયરમેન્ટ પછી આટલી જગ્યા ખાલી પડી છે. ટોટલ સરકારી ઇકોસિસ્ટમને ફૂલ પ્રૂફ ભરવી હોય તો એકચ્યુઅલ આંકડો આટલો છે દેશમાં, એ આંકડા સાથે બહાર પડીને એનું રોડમેપ જે અમે બંને પાર્ટી પાસે માંગીએ છીએ, ભાજપને પણ અમે કહીએ, કોંગ્રેસને પણ કહીએ છીએ કે તમે એનો રોડમેપ આપો કે આ જગ્યા કેવી રીતે ભરશો, કેટલા ભરશો. કારણ કે ભાજપને અત્યારે એટલા માટે એમની સરકાર છે એટલે જવાબદારી એમની બને છે. હવે તમે સમજો, બંને મંત્રી ક્યાંક ને ક્યાંક અલગ અલગ જવાબ આપે છે. રેલવે મંત્રી એવું કે છે મારે ત્યાં 8 લાખની લગભગ જગ્યા ખાલી છે જે મારે ભરવાની છે, અને ફાઇનાન્સ નિર્મલા સીતારામન એવું કહે છે કે અમારે ત્યાં ઘણી બધી જગ્યાઓ ખાલી છે, એનો અમે વિચાર કરી રહ્યા છીએ. તો આ કંઈક કોન્ટ્રાક્ટ છે અંદર અંદર જ. પણ ઓવરઓલ જોવા જાવ તો સરકારે એક આંકડો ચોક્કસથી બહાર આપવો જોઈએ કે આટલી જગ્યા ભરવાની રહે છે જે કોઈ કારણસર ભરીશું અથવા નથી ભરી શકતા, અને એ આંકડો કે વિપક્ષ તરીકે કોંગ્રેસે એને એ દબાણ આપવું જોઈએ અને જૂના આંકડાની સાથે મેચ કરી.
નહીં, પણ કોંગ્રેસ જે ગેરંટી આપી રહી છે 30 લાખ સરકારી નોકરી, સ્ટાઇપેન્ડ્સની વાત, એના પર પણ આપણે કેટલો વિશ્વાસ જનતા કરી શકે?
જો આ દેશમાં મને એવું લાગે છે ચૂંટણી મુદ્દા આધારિત લડાતી હોત ને તો અત્યારે ભાજપ કે કોંગ્રેસ કોઈ સત્તા પર ના હોત, તો કોઈક નવો જ પક્ષ અને કોઈ નવી વિચારધારા સત્તા ઉપર હોત. પણ કોંગ્રેસની એક અલગ પોલિસી પ્રમાણે કોંગ્રેસ ચાલ્યું અને ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વના આધારે ચાલતું આવ્યું છે. એટલે એક પલ્લા ઉપર તમે બધું મૂકી દો ત્રાજવામાં, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, નોકરી, ફલાણું ઢેકણું પૂછડું, અને એક પલ્લા ઉપર ખાલી હિન્દુત્વ, આતંકવાદ અને મુસ્લિમ, આ ત્રણ મૂકી દો એટલે એનું
પણ એ ચલાવનાર તો પ્રશાંતભાઈ આપણે જ છીએ ને, સામાન્ય જનતા જ છે ને, આપણા ત્યાંની જ વિચારધારા એવી છે. વોટ આપનાર કોણ છે, વિચારધારા રાખનાર કોણ છે, હિન્દુત્વને વધુ પ્રાયોરિટી આપનાર કોણ છે?
એટલે જ કહું છું કે જનતા ક્યારેય બેરોજગારી, મોંઘવારી મુદ્દે વાત કરી અને મત આપતી નથી. એટલા માટે એ ભરાય, જગ્યા ભરાય કે ના ભરાય, રોજગારી મળે કે ના મળે, અમને અમારા ઘરમાં આવીને મુસ્લિમ આતંકી મારી જવો જોઈએ નહીં, બસ એ એક મુદ્દા ઉપર અત્યારે.
નિશાંતભાઈ, આ વાત પર આપનું શું માનવું છે? ભાજપ હિન્દુત્વના મુદ્દા ઉપર વધુમાં વધુ ભાર મૂકતી હોય છે અને સફળ પણ થતી હોય છે, ત્યારે કોંગ્રેસનું આના પર શું માનવું છે?
પિનલ, ખૂબ જ સ્પષ્ટ વાત કરવા માંગુ છું કે જે રીતે હિન્દુત્વની ચર્ચા આપણે કરીએ છીએ, શું કર્ણાટકમાં મેક્સિમમ પોપ્યુલેશન મેજોરિટીમાં હિન્દુ નથી? તેલંગાનામાં મેક્સિમમ પોપ્યુલેશન મેજોરિટીમાં હિન્દુ નથી? આની પહેલા 2017માં જયારે રાજસ્થાનમાં ચૂંટણી થઈ હતી ત્યારે હિન્દુ નતા. મધ્યપ્રદેશમાં જયારે કમલનાથજીએ 1.5 વર્ષ સરકાર ચલાવી ત્યારે હિન્દુ નતા. મહારાષ્ટ્રમાં મહાવિકાસ અઘાડીની સરકાર હતી, હિન્દુ નતા. વાત તમે જો હિન્દુત્વની વાત કરો છો તો ભારત દેશમાં 85% પોપ્યુલેશન હિન્દુઓની છે. તો સૌથી વધારે, હું તો એ જ તમને કહી રહ્યો છું કે સૌથી વધારે ખેડૂતો, મધ્યમ વર્ગ, મહિલાઓનું જે શોષણ થઈ રહ્યું છે, શ્રમિકોનું શોષણ થઈ રહ્યું છે, એ લોકો તો સૌથી વધારે હિન્દુ વર્ગમાંથી આવતા હોય છે. પોપ્યુલેશન વાઇઝ તમે વિચારવા જાઓ તો. એટલે વિષય હિન્દુ કે માઇનોરિટી, વાત ભારત દેશની જનતાનો છે.
વાત હિન્દુત્વના મુદ્દાની છે, વાત હિન્દુત્વના મુદ્દાની છે.
વાત
જેમ કે રામ મંદિરની વાત કરીએ કે 370ની કલમની વાત કરીએ, વાત હિન્દુત્વના મુદ્દાની છે. કોંગ્રેસ ક્યારે એવા મુદ્દા ઉપર ભાર નથી મૂકતી.
નહીં, કોંગ્રેસની વિચારધારા બિનસાંપ્રદાયિક છે. સૌથી પહેલા સ્પષ્ટ કરું છું પિનલ, ભારત દેશમાં એક એન્જિનિયર બનવા માટે એક મુસ્લિમ બાળકને જેટલો આગળ કરવામાં આવે છે એટલો જ એક હિન્દુ બાળકને પણ કરવામાં આવતો હોય છે. આપણા દેશના રાષ્ટ્રપતિ અબ્દુલ કલામજીએ જ્યારે મિસાઇલ ટેકનોલોજી લાવ્યા હતા ત્યારે કોઈ ધર્મના આધારિત એ મિસાઇલ નથી બની. એટલે ભારત દેશનું સંવિધાન એ બિનસાંપ્રદાયિક સંવિધાન છે. ભારતીય જનતા પાર્ટી પાસે જ્યારે વિકાસના મુદ્દા નથી હોતા, જ્યારે શ્રમિકોના, ખેડૂતોના મુદ્દા નથી હોતા, ત્યારે કાયમ એ રામ મંદિર ઉપર, હિન્દુ ઉપર મત માગે છે. અરે એ તો છોડો, હમણાં છેલ્લે પ્રધાનમંત્રીજીએ એક રાજ્યની વિધાનસભાના ચૂંટણી વખતે પુલવામાના શહીદોના નામે મત માંગ્યા છે. આનાથી મોટી શરમજનક બાબત આપણા દેશ માટે કઈ હોય? અરે શહીદોના નામે તમે મત માંગો છો કે શહીદો આપણા શહીદ થયા એટલે તમે ફર્સ્ટ વોટર્સને અપીલ કરતા જણાય છે પ્રધાનમંત્રીજી કે તમે એની માટે ભારતીય જનતા પાર્ટીને મત આપો. આનાથી મોટી શરમજનક વાત કઈ કહેવાય? અરે ભાઈ, જો તમે ખરેખર ખેડૂતોના દેવા માફ કર્યા હોત, તમે મહિલાઓને કંઈક રક્ષણ આપ્યું હોત, તમે જ્યારે મધ્યમ વર્ગ માટે કામ કર્યું તો તમારે 370 રામ મંદિરના નામે, તમારે પુલવામાના શહીદોના નામે મત માંગવા ના નીકળવું પડ્યું હોત.
જી ચોક્કસ પ્રશાંતભાઈ, પણ પ્રશાંતભાઈ, શું લાગે, પ્રશાંતભાઈ જે વાત કરી રહ્યા છે, ચોક્કસપણે આપણે માની લઈએ કે આ વાત છે, આ વાત ઉપર, આ હિન્દુત્વના મુદ્દા ઉપર વડાપ્રધાન મોદી હોય કે ભાજપના લોકો મત માંગતા હોય છે, પણ એ વાત પણ સાચી છે કે એ નામ પર એમને મત મળતા પણ હોય છે.
પણ દેશની હકીકત છે.
પ્રશાંતભાઈ.
આની પહેલાની વાત જે મારી અધૂરી રહી ગઈ એ જ કહેતો હતો કે આની સાથે કરેલા કામને પણ આપણે ક્યાંક એટલે જે દેખાય છે, જેમ કે રોડ રસ્તા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, આયુષ્માન યોજનાની વાત કરતા હોય, પીએમ આવાસ યોજના થકી કરોડો લોકોને ઘર મળે છે, કેટલાને મળે સાચા ખોટા, પણ આ જે પેપર ઉપર દેખાતી પેપરના વાઘ ગ્રાઉન્ડ ઉપર કેટલા ઉતરીને દહાડ્યા છે, એ વસ્તુને ક્યાંક ને સ્વીકારે છે, એટલે જનતા એને પસંદ કરે. તમે સમજો, આમાં હું કોંગ્રેસ વિરોધી ભાજપ પ્રેમી કે ભાજપ વિરોધી કોંગ્રેસ પ્રેમી તરીકે વાત નથી કરતો. કોંગ્રેસે મને મફત શિક્ષણ આપ્યું છે, હું સ્વીકારું છું અને એના થકી આજે હું ઉજળો છું. પણ એ જ પછી ભારતીય જનતા પાર્ટી મને આયુષ્યમાન કાર્ડ આપ્યું છે, જેના થકી મારા ઘરમાં 10 લાખ સુધી, જે 5 હતું હવે આ વખતે એટલે 70 વર્ષથી ઉપરના, તો કદાચ મારા ઘરનાને કોઈ પણ જાતની તકલીફ પડશે તો મને એ વસ્તુની એટલે તકલીફ નહીં રહે. મેડિક્લેમ 70 વર્ષ પછી બહુ ઓછા મળતા હોય છે, એવામાં આ લગભગ આશીર્વાદ રૂપ સમાન થતું હોય છે. રોડ રસ્તાનું આખા દેશનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, ટેકનોલોજીની આપણે વાત કરતા હોઈએ તો ક્યાંક ભાજપે જે કઈ કામ એ પછી ગરીબો માટે 80 કરોડ રાશનની આપણે વાત કરીએ છીએ, ક્યાંક એ લોકો ગરીબ બીપીએલ માંથી બહાર કાઢવાની વાત કરે છે, ગેસના બાટલાની વાત કરે છે. એક જ અમારો વિરોધ ભાજપ સામે જે હોય છે કે તમે પેટ્રોલને જીએસટીમાં લાવી શક્યા નથી, એ તમારી સૌથી મોટી નિષ્ફળતા છે. તમે બેરોજગારીને ડામી શક્યા નથી, નિષ્ફળતા છે. તમે મોંઘવારીને ડામી શક્યા નથી. તમારા રાજ્યમાં ડબલ એન્જિનની સરકારમાં 300 રૂપિયા લીંબુ, 300 રૂપિયા ડુંગળી, જે ગરીબોની કસ્તુરી કહેવાય, એ તમે એક્શનેબલ નથી લાવી શક્યા.
તો આ બધા મુદ્દાઓમાં આ જે બધા મુદ્દાઓ કોંગ્રેસ કેવી રીતે એના ન્યાયપત્રમાં કવર કરે છે? જો આ મુદ્દાઓ આપણે વિશ્લેષણ કરીને બહાર લાવી શકીએ તો કોંગ્રેસે શું વિશ્લેષણ કર્યું અને એમના ન્યાયપત્રમાં શું જોવા મળે એની સામે?
કોંગ્રેસે જે કંઈ સ્ટડી કર્યું, ગ્રાઉન્ડ ઉપર સ્ટડી કર્યા પછી હજી બી રોડમેપ નથી આપ્યો. એ આવું કરીશું, આવું કરીશું. જેમ કે 400 રૂપિયાના ગેસના સિલિન્ડરની વાત કોંગ્રેસે કરી છે તો એક રાજ્યમાં આપી શક્યા છે એ લોકો. હવે એની પાછળ એને એ રાજ્યનું દેવું કેવી રીતે એડજસ્ટ કરવું એ સરકારનો પ્રશ્ન હતો, એટલે સરકાર દેવામાં છે, રાજ્ય પાસે પૈસા નથી, એ આપણને ખબર નથી. પણ કોંગ્રેસે સ્ટડી કર્યા પછી જો આપ્યું હોય તો મેં પોતે બી પત્ર લખ્યો છે, જેમ અમે લોકો મુખ્યમંત્રીને પત્ર લખીએ છીએ એમ અમે બી કોંગ્રેસને પત્ર લખ્યો છે કે તમે આપી દો કે 5 વર્ષ સુધી પેટ્રોલનો ભાવ 75 નો 76 નહીં થવા દઈએ, 5 વર્ષ સુધી સિલિન્ડરનો ભાવ 500 નો 510 રૂપિયા નહીં થવા દઈએ, 5 વર્ષ સુધી એમએસપી ઉપર જ ખેડૂતોની અમે તમામ એગ્રી પ્રોડક્ટને પરચેસ કરીશું, 5 વર્ષ સુધી આ મહિલાઓને બેરોજગારી ભથ્થું નથી આપવું, પણ મહિલાઓને એમની રીતે મહિલા સશક્તિકરણ અથવા વુમન રિઝર્વેશન હેઠળ સંપૂર્ણપણે નોકરીઓ આપીશું, 5 વર્ષ સુધી અમે સંપૂર્ણ શિક્ષણ ફ્રી આપીશું. જે સરકારને આપવું હોય આપે, ભાજપને આપવું હોય પણ.
નિશાંતભાઈ, એક સામાન્ય જનતાની માંગણીને જો તમે સમજો તો શું કહેશો તમે નિશાંતભાઈ?
પિનલ, પ્રશાંતભાઈએ જે વાત કરી હું એના ઉપર ચર્ચા કરવા માંગીશ. પહેલી વાત તો દુનિયાના સૌથી બે મોટા ઇકોનોમિસ્ટ, નંબર 1 મનમોહનસિંહજી સાહેબ અને ચિદમ્બરમજી, એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં છે અને 60 વર્ષથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં પોતાની સેવા આપી છે. એટલે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને બખૂબી ખબર છે કે આ દેશનું ફાઇનાન્શિયલ સ્ટ્રક્ચરને મજબૂત કેવી રીતે કરવો, નંબર 1. નંબર 2, જો ખરેખર ભારતીય જનતા પાર્ટીએ જે રીતે વાત કરી વિકાસની કે જે રીતે એમને વાત કરી કે અમે આ આપીશું, અમે પેલું આપીશું, પરંતુ મને નથી સમજાતું કે જે રીતે ડોલરનો ભાવ વધી ગયો, 83 રૂપિયા થઈ ગયો, જે રીતે તમે જો કે મોંઘવારી ચરમસીમા ઉપર છે, જો ખરેખર આ પેટ્રોલનો ભાવ વધારવાથી સરકારને ફાયદો થતો હતો કે સરકારનો ખજાનો ભરાતો હતો તો અમને વાંધો જ નતો. પણ એની સામે 2014 સુધી દેશના 14 પ્રધાનમંત્રીઓએ 57 લાખ કરોડનું દેવું ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રી મોદી સાહેબને સોંપ્યું.
સમય ઓછો છે, મુદ્દાની વાત.
એક સેકન્ડ આપજો મને એક જ સેકન્ડ આપજો.
પ્રશાંતભાઈ કહ્યું કે જે ભાજપ પાસે છે.
આજે ભારત સરકારનું દેવું, મને એક જ સેકન્ડ આપો પિનલ, એક જ સેકન્ડમાં હું કમ્પ્લીટ કરું છું. આજે ભારત સરકારનું દેવું 205 લાખ કરોડને પાર થઈ ગયું છે. તો પછી આ મોંઘવારીના પૈસા, જીએસટી કલેક્શનના પૈસા જઈ ક્યાં રહ્યા છે એ સમજાતું નથી. માત્ર ને માત્ર ઇલેક્ટ્રોન બોન્ડમાં જઈ રહ્યા છે. શું ઇલેક્ટ્રોન બોન્ડથી ભારતીય જનતા પાર્ટીએ પોતાના ખિસ્સા ભરી દીધા 10,000 કરોડના નામે, પણ એ ભ્રષ્ટાચારની તો ચર્ચા કોઈ કરવા તૈયાર નથી.
જી નિશાંતભાઈ, સત્તા પર કોંગ્રેસ આવે, જનતા કોંગ્રેસ પર ભરોસો કરે એની માટે પેટ્રોલ ડીઝલ મોંઘવારીની વાત જે પ્રશાંતભાઈ કહ્યું કે કોંગ્રેસ કદાચ એવું કંઈક જાહેર કરી દે તો જનતા એમના પર ભરોસો કરે, પણ શું આપને પણ લાગે છે કે એ ખરેખર શક્ય નથી નિશાંતભાઈ? એટલા જ માટે કોંગ્રેસ પણ.
અરે શક્યની સવાલ જ નથી. 2014 નો, અરે પિનલ, 2014 નો તમે લાઈવ એક્ઝામ્પલ જોઈ લો. પેટ્રોલ કેટલા રૂપિયા હતું? 70 રૂપિયા પેટ્રોલ હતું. તમે જુઓ કે ડોલરનો ભાવ 60 રૂપિયા હતો. તમે જુઓ કે દાળનો ભાવ શું હતો? તેલનો ડબ્બો કેટલા રૂપિયામાં મળતો હતો?
નિશાંતભાઈ, અત્યારની વાત કરીએ, અત્યારના ચૂંટણીમાં થઈ શકે મોંઘવારીના ભાવને અત્યારની વાત કરીએ, અત્યારના ચૂંટણી ઢંઢેરામાં આ બધી જ બાબતોનો સમાવેશ કેમ ના કરવામાં આવે?
અમે કરીને બતાવેલું છે, અમે તો એ વાત કરીને બતાવેલી છે. બિલકુલ બિલકુલ કરેલો છે. મારી વાત સાંભળો પિનલ, બે પાસા હોય. એક, જ્યારે તમે મોંઘવારી કંટ્રોલ ના કરી શકતા હો તો તમારે બીજા દરવાજેથી જનતાને રાહત આપવી પડે, એટલે કે જનતા માટે નોકરીઓ જનરેટ કરવી પડે, મહિલાઓને તમારે કોઈ પ્રકારનું સ્ટાઇફંડ આપવું પડે, તમારે એમને મેડિકલ સુવિધામાં, તમારે એમને ફ્રી શિક્ષણમાં રાહત આપવી પડે. પરંતુ જ્યારે તમે મોંઘવારી કંટ્રોલ કરતા હો તો ઓટોમેટિક ભારત દેશની જનતા પોતે મજબૂત થતી હોય. હું તમને એક જ સવાલ કરવા માંગુ છું પિનલ, મારા ઘરમાં, તમારા ઘરમાં, પ્રશાંતભાઈના ઘરમાં કોઈ સરકાર આવીને મફતમાં અનાજ આપશે એ સારી બાબત હશે, ગર્વલાયક બાબત હશે, કે પછી આપણે આપણા ઘરના ઉત્થાન માટે કામ ધંધો વ્યાપાર કરીને મહેનત કરવી પડશે? આજે ભારત દેશમાં 80 કરોડની જનતાને મફતમાં અનાજ મળે છે, શું આપણે સૌએ ગર્વ લેવાની બાબત છે? આપણે સૌએ ગર્વ લેવાની બાબત છે કે આપણા માટે શરમજનક બાબત કહેવાય કે આપણા દેશમાં અડધી આબાદીથી વધારે લોકોને મફતમાં અનાજ ઉપર નિર્ભર રહેવું પડે છે?
પણ ચોક્કસપણે એ પ્રકારની આપણે લાવવી જ પડે કે કેવી રીતે આ જે આંકડો છે તે ઓછો થઈ શકે છે, એ પ્રકારની તૈયારી પણ બતાવવી પડે.
નોકરી, રોજગાર.
પ્રશાંત, સમય ઓછો છે, અંતે શું લાગે છે આ વાયદાની જે રાજનીતિ જોવા મળી રહી છે એમાં કોણ બાજી મારી શકે છે, કહેશો અંતમાં લાગે છે?
ઓવરઓલ આપણે સમજીએ છીએ, જાણીએ છીએ કે બીજેપીની સંગઠન શક્તિ, મોદીનો ચહેરો અને જે કંઈ હું કહું છું 10 વર્ષના ઓડિટમાં પ્લસ માઇનસ કરવા જાવ તો પ્લસ થોડુંક ઘણું વધારે છે એવું આપણે સ્વીકારીએ છીએ. ગુજરાતના પરિપ્રેક્ષ કોંગ્રેસ જે બે ટર્મથી ક્યાંય ખાતું નથી ખોલી શક્યું, આ વખતે આશા રાખીએ કે એકાદ સીટ ક્યાંક ખાતું ખોલી અને મેણું ભાંગે. એમાં મને બનાસકાંઠાની સીટ ઉપર થોડો વધારે ભરોસો છે કે કદાચ કોંગ્રેસે બાજી મારી જાય એવું વાતાવરણ બન્યું છે. પણ આખા દેશમાં કોંગ્રેસ પાસે 273 ઇન્ડિયા ગઠબંધન સાથે પહોંચવાની, મેજિક ફિગર સુધી પહોંચવાની રણનીતિ હજી સુધી મને ક્યાંય દેખાતી નથી.
જી ચોક્કસથી, અને અત્યારે જે વાતાવરણ બન્યું છે તેના પર કોંગ્રેસ પણ કામ કરે તેવી આપણે પણ આશા રાખીએ છીએ અને સાથે જ ભાજપના પોતાના સંકલ્પ પત્રો પૂરા થાય તેવી પણ રાખીએ છીએ. સમય સમાપ્ત થાય છે. નિશાંતજી, પ્રશાંતજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
તો ચૂંટણી ઢંઢેરો એટલે આપણે કહ્યું, જે પ્રકારે વાત કરી કે સત્તા પર જે પણ પક્ષ આવશે તે શું કરશે તે માટેની રૂપરેખા, અને અત્યારે જે વાયદાઓ છે એ વાયદાનું જે રાજકારણ અત્યારે જોવા મળી રહ્યું છે તેના પર જનતા ચોક્કસપણે નજર કરે છે અને ત્યારબાદ વોટ કરતી હોય છે. એટલે જોવાનું રહેશે કે આ વાયદાઓની જે રાજનીતિ જોવા મળી રહી છે, જે રાજકારણ જોવા મળી રહ્યું છે તેનામાં કોણ બાજી મારશે. Currenttopic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.